નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવતીકાલે રવિવારે ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલની નવા સુરત દેવળ મંદિર ખાતે સભા. નવા સુરત દેવળ મંદિર કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણનું મંદિર. પાટીલની સભાને લઈને સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. સભાનો વિરોધ કરવા યુવાનો કરશે દેખાવ અને કાળા વાવટા ફરકાવશેના સંકેત. સમાજના ભાજપી આગેવાનો સામે કાઠી દરબાર સમાજના યુવાનોમાં આક્રોશ. હાલ ગુજરાતનો તમામ ક્ષત્રિય રાજપૂત સમાજ સરકાર સામે અને સરકાર વિરુદ્ધ મતદાન માટે આહવાન સામે ક્ષત્રિય સમાજમાં એકતા તોડવા માટે ગોઠવવામાં આવી પાટીલની સભા. આવતીકાલે નવા સુરત દેવળ મંદિર બનશે રાજકીય અખાડો. યુવાનો વિરોધ કરવાના મૂડમાં હોય ત્યારે થશે સભાનો ફિયાસ્કો.
આવતીકાલે સુરેન્દ્રનગરના જે ચોટીલાના દેવસર ગામે જે કાઠી ક્ષત્રિય સમાજ ઓલ ગુજરાતનું જે આસ્થાનું કેન્દ્ર અને ઈષ્ટદેવ સૂર્યનારાયણ ભગવાનનું જે મંદિર આવેલું છે, નવા સુરત દેવળ મંદિર, જ્યાં 21ને રવિવારના રોજ બપોરે 3:30 કલાકે જે ભાજપના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ આવવાના છે અને તેમનો એક સન્માનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે આખા ગુજરાતમાં જ્યારે ક્ષત્રિય સમાજ જે આ પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી છે અને ટિપ્પણીના વિરોધમાં ભાજપને હરાવવાનું જે અભિયાન ચલાવી રહ્યો છે, ત્યારે આ કાઠી ક્ષત્રિય સમાજના બે ચાર કહેવાતા આગેવાનો આ કાઠી ક્ષત્રિય સમાજ ભાજપ હારે છે એવું પ્રસ્થાપિત કરવા માટે થઈને આખો આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ રાજકીય છે અને અત્યારે ચૂંટણી ટાણે જ ગોઠવવા. જો એમને સી.આર. પાટીલનું સન્માન કરવું હતું તો ચૂંટણી પહેલાં કરી નાખવું હતું અથવા ચૂંટણી બાદ પણ કરી શકાતું હતું. અત્યારે એમ કહેવામાં, યુવાનોને એમ કહેવામાં આવે છે કે ભાઈ 2 કરોડ ને 87 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી છે આપણને સુરત દેવળ મંદિરના યાત્રાધામ વિકાસ બોર્ડમાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો યાત્રાધામ વિકાસ બોર્ડમાં તો બધા તમામ સમાજોના મંદિરોના સ્થાન આપવામાં આવ્યું છે અને નાણાકીય જે ગ્રાન્ટ મળે છે એ પણ મળે છે. બીજા કોઈ સમાજના મંદિરોવાળા જ આ રીતે કોઈ રાજકીય અખાડો બનાવતા નથી ને ક્યાંય પણ ભાજપનું સંમેલન થતું નથી, ક્યાંય પણ આ સી.આર. પાટીલના ક્યાંય સન્માન કાર્યક્રમ યોજાતા નથી. અને ફક્ત ને ફક્ત અત્યારે આખા આખા ગુજરાતમાં જે ક્ષત્રિય રાજપૂત સમાજ જે આ ભાજપની વિરુદ્ધ મતદાન કરવા માટેની મુહિમ ચલાવી રહ્યો છે, એ મુહિમને અંતર્ગત જ અને એમાં આજે કાઠી ક્ષત્રિય સમાજના ફાટા બતાવવા માટે આ પાટીલનું એક આગેવાનોને નાણાં પૂરા પાડી અને સુવ્યવસ્થિત આ ગોઠવવામાં આવ્યું છે. ત્યારે આવતીકાલે 21 તારીખને રવિવારના 3:30 વાગ્યાનો ટાઈમ છે અને એ 3:30 વાગ્યાના ટાઈમે સુરત દેવળ મંદિરમાં આ સી.આર. પાટીલ આવવાના છે અને સી.આર. પાટીલનો ભરપૂરમાં એનો વિરોધ થવાનો છે અને આ નવા સુરત દેવળ મંદિરના રાજકીય અખાડો થતાં બચાવવા માટે અમે જે પણ કરવું પડશે એ અમે કરવા તૈયાર પણ છીએ.
Reporter Rajubhai Solanki, news 7 India.